નમસ્કાર મિત્રો, હું છું વિક્રમ વકીલ અને આપ જોઈ રહ્યા છો Hotline News. છેલ્લા કેટલાક મહિનાઓથી આપણને લાગે છે કે એક રાજ્યમાં, કેટલાક રાજ્યોમાં આંતરરાષ્ટ્રીય સ્તરે સુરક્ષા પર વધારે ધ્યાન આપવાની જરૂર છે એમ લાગે છે. એક તરફ મણિપુર સળગી રહ્યું છે અને એમાં છેલ્લા એક બે મહિનાથી તો પરિસ્થિતિ એકદમ વિસ્ફોટક બની છે. ત્યાં તો ડ્રોનથી એટેક થાય છે, રોકેટ લોન્ચરથી એટેક થાય છે અને આ બધા શસ્ત્રો આપણા દેશમાં સરહદના રાજ્યોમાંથી ઘૂસીને આવે છે. AK-47 ઘણા પાસેથી મળી છે. એ જ રીતે આંતરિક સુરક્ષા પણ આપણે બીજા રાજ્યોમાં જોઈએ તો હિમાચલ પ્રદેશમાં શિમલામાં એક ચાર માળની મસ્જિદનું બાંધકામ તોડવા માટે ઘણા બધા ટોળા ભેગા થઈ ગયા હતા. પરમ દિવસે રાહુલ ગાંધીએ જે શીખ વિશેનું સ્ફોટક નિવેદન કર્યું વિવાદાસ્પદ, એને કારણે શીખો દિલ્હીમાં ભેગા થઈ ગયા વિરોધ નોંધવા માટે. પાછી 1984ના તો શીખ વિરોધી રમખાણ તો ન કહેવાય, એ જીનોસાઇડ હતો, એટલે કતલેઆમ હતી. એટલે કતલેઆમની યાદ બધે બધા શીખોને અને દેશ આખામાં ફરીથી લોકોને આવી છે યાદ, અને એને માને પાછો વિવાદ ઊભો થયો છે રાહુલ ગાંધીના વિવિધ નિવેદનને કારણે. અને આંતરરાષ્ટ્રીય પરિસ્થિતિ તો વિસ્ફોટક છે જ. આપણા પડોશી રાજ્ય, પડોશી દેશ બાંગ્લાદેશથી માંડીને ચીન, પાકિસ્તાન, શ્રીલંકામાં પણ કોઈ બહુ સારી પરિસ્થિતિ નથી. આ બધી સિક્યુરિટી બાબત ઇન્ટરનલ અને આઉટસાઇડમાં કેવી પરિસ્થિતિ છે એ બાબતે ચર્ચા કરવા માટે આજે આપણી સાથે છે જાણીતા પત્રકાર, આંતરરાષ્ટ્રીય વિગતોના નિષ્ણાંત અને વિશ્લેષક હિમાંશુભાઈ ભટ્ટ. Welcome હિમાંશુભાઈ.
વિક્રમભાઈ નમસ્કાર આપને, આપ હોટલાઇનના દર્શકોને પણ ખૂબ ખૂબ નમસ્કાર. તમે સાચી વાત કહી કે અત્યારે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પરિસ્થિતિ સ્ફોટક છે. આપણને એમ લાગે છે કે હમણાં તો કશું થઈ જ નથી રહ્યું, શાંત છે બધું, પણ જ્યારે આ છે ને પેલી જેને કહેવાય ને કે આંધી પહેલાની શાંતિ છે. મને તો જે દેખાઈ રહ્યું છે, આવતા 2 મહિના ખૂબ જ ક્રુશિયલ થઈ રહેવાના છે, 2થી 3 મહિના. એકવાર યુએસની અંદર ઇલેક્શન પતી જાય ત્યાં સુધીમાં કઈ બહુ મોટી નવા જૂની ન થાય તો ધ્યાન રાખો. તમે ઘણી બધી વસ્તુઓની વાત કરી, મેં નોંધી લીધી, પણ આ બધા પહેલા હું તમને એક વસ્તુ કહી દઉં. આજથી 10 દિવસ પહેલા અબ્દુલ ગાઝી કરીને એક પાકિસ્તાની ત્રાસવાદી છે, એ એટલો બધો બોખલાઈ ગયો હતો કે એણે એનું ટ્વીટ કર્યું કે ભારતમાં ટ્રેનો ઉથલાવવાનું કામ શરૂ કરો. અને એ ટ્વીટ પછી તમે જુઓ તો દેશભરમાં 6 જગ્યાએ રેલવેના પાટાઓ ઉપર કંઈક ની કંઈક મોટી આડસ મૂકેલી મળી. એટલે 6 ટ્રેન અકસ્માતો તો આપણા રેલવે સુરક્ષા બળે નિવાર્યા. ત્યાંથી શરૂઆત કરીએ આપણે. તો તમે મણિપુર કહો છો, મણિપુરની હિંસા પાછળ છે શું? બહુ સ્પષ્ટપણે મનાય છે કે મણિપુરની હિંસા પાછળ બહુ મોટું ડ્રગ્સ, કેમ કે ભારત સરકારે ગયા વર્ષની શરૂઆતમાં 14,671 એકર ફિલ્ડમાં જ્યાં પોપી એટલે કે અફીમ બનાવાય તે પોપીના ઝાડનું નાશ કર્યો છે. અને જીઓ પોલિટિકલ પ્રોબ્લેમ છે, જીઓ પોલિટિકલ અને ડ્રગ્સ રિલેટેડ પ્રોબ્લેમ છે, ત્યાં બીજો કોઈ પ્રોબ્લેમ નથી. કેમ કે આ જ ટ્રાઇબ છેલ્લા 1000 વર્ષથી એ જ જગ્યાએ બંને રહે છે. તકલીફો છે બે વચ્ચે, પણ તે લોકો આવું કરે. અને મને એ કહો કે અમેરિકી બનાવટના રોકેટ લોન્ચર્સ મણિપુરમાં ક્યાંથી આવ્યા? કોણ લાવ્યું? કોઈક તો લાવ્યું ને, કોઈક તો લાવીને કોઈકે તો આપ્યા જ, તો કોણ લાવ્યું? લાલ બત્તી અહીંયા છે, કડક હાથે કામ લેવું પડશે. આંતરિક સુરક્ષાની આપણે વાત કરીએ તો આપણા સુરતમાં 3 દિવસ પહેલા શું થયું સાહેબ? 2002 પછી જે આજનું યુવાન જનરેશન કર્ફ્યુ નામે ભૂલી ગયું હતું, ટોળાશાહી શું કહેવાય, રૂલર શું કહેવાય તે ભૂલી ગયું હતું, તે જનરેશને ફરી પાછા એકઠા થઈને હુમલા કર્યા. શેના માટે? ગણેશ પંડાલ પર પથરા નાખ્યા. એટલે હિમાચલ પ્રદેશમાં બિલ્ડિંગ લોસ બહુ સ્ટ્રિક્ટ છે. જો મજાની વાત એ છે કે ત્યાં કોંગ્રેસ સરકાર છે. સુક્ખુ એમ કહે છે, હિમાચલ પ્રદેશના મુખ્ય પ્રધાન આપણને એમ કહે છે કે અમે 97% હિન્દુઓની વચ્ચે, સાંભળજો એમના શબ્દો, 97% હિન્દુઓની વચ્ચે અમે માનવતાવાદી કોંગ્રેસ જીતી ગઈ. અને એ માનવતાવાદી કોંગ્રેસે જ્યાં 2 માળની પરમિશન હતી ત્યાં 5 માળની મસ્જિદ બનવા દીધી. સામટું શિમલા જેવા ગામમાં, નાનું શહેર છે એક શિમલા, તો ટુરિસ્ટ સ્પોટ છે, શિમલા જેવામાં 10,000 હિન્દુઓ ભેગા થઈને એ તોડાવવા નીકળી ગયા. સરકારની પણ રાણી જોઈ અમને. આ શું બતાવે છે?
ધૂંધવાઈ રહેલો ભારાગ્નિ, સમાજની અંદર ધૂંધવાઈ રહેલો, પેલો અકળાઈ રહેલા હોય ને કે ક્યાંક તો રિલીઝ મળે મને, આ એ બધાની નિશાની બતાવે છે. દિલ્હીમાં પરમ દિવસે 40,000 શીખો રસ્તા ઉપર ઉતરી આવ્યા, રાહુલ ગાંધીને કે માફી માંગો. 1984ના જીનોસાઇડની તમે વાત કરી, ત્યાર પછી કેનેડામાં શીખો ઇન્દિરા ગાંધીનું લોહી નીકળતા શરીર સાથેનું ખાલિસ્તાન તરફી ટેબ્લો લઈને ચાલે, અને એ જ ગુરુ પતવંતસિંહ પન્નુ રાહુલ ગાંધીના નિવેદનને સમર્થન આપે છે. જેની નાનીને એ લોકોએ મારી હતી તેમના જ પૌત્રને સમર્થન આપે છે. શીખો કઈ રીતે સહન કરી લે છે? એમ કે જ્યારે કે શીખ ટર્બન નહીં પહેરી શકે, પાઘડી નહીં પહેરી શકે, તેમની કિરપાણ નહીં રાખી શકે, કડું નહીં પહેરી શકે, કહેવા શું માંગે છે? આ શું છે? લોકોને ઉકસાવવાનો પ્રયાસ નથી તો શું છે? આવું ક્યારે બને? પરિસ્થિતિ ભરેલી હોય ત્યારે જ બને. એક તરફ બાંગ્લાદેશની અંદર છેલ્લા 2 વર્ષથી ઇન્ડિયા આઉટ ચાલે છે, હજુ પણ આજે એ લોકોની વીજળી કાપી નાખી અદાણીએ, પ્રાઇવેટ સપ્લાયરે, તો પણ ભારતનો દોષ. અરે ભાઈ, તમારે 800 મિલિયન આપવાના છે તે આપો ને પહેલા વીજળીના દેવા પેટે, પછી વાત કરીશું. પાકિસ્તાનની તો વાત જ નિરાળી છે. પાકિસ્તાનમાં તો કઈ વાત કરવા જેવું નથી આપણે, કેમ કે આજે જ 7 જણા ઘૂસણખોરી કરતા 3 જુદા જુદા એન્કાઉન્ટરમાં જમ્મુ અને કાશ્મીરની અંદર ભારતીય બળોએ ઠાર કર્યા છે. હવે આ બધી સ્થિતિ જોઈએ ત્યારે મને તો દેખાય છે કે આપણું કેન્દ્ર અને કેન્દ્ર સરકાર જાણી જોઈને ઢીલાશ મૂકી રહી છે. માફ કરજો, આવા શબ્દો ખરાબ લાગે તો મારા, પણ કેન્દ્ર સરકાર સરખા પગલાં નથી લેતી. હા, એ રાહુલ ગાંધીનું ટ્વીટ આવે છે એના માટે અમિતભાઈ શાહને thank you કહેવું પડ્યું કે રાહુલના ટ્વીટની સામે દેશના ગૃહપ્રધાન ટ્વીટ કરીને કહે છે કે આ તો નહીં ચાલે ભાઈ, એ બને છે. પણ કેન્દ્ર સરકાર નક્કર પગલાં નથી લેતી. એવું કેમ કે સીએ, સીઆઈએ અને સીએ રાજ્યોમાં પહેલા ઘુસાડ્યું, ઉત્તરાંચલમાં કેમ આવ્યું પહેલા? પુષ્કરસિંહ ધામીએ કેમ લગાવ્યું? પુષ્કરસિંહ ધામીએ ત્યાં અગાડી કેમ અમુક પગલાં લેવા માંડ્યા?
મને તો એક સ્ટ્રેટેજી દેખાય છે ભાજપની કે જે કામ કેન્દ્ર સરકાર આજની સ્થિતિમાં મુકાયા પછી, એટલે 303ના 240 થઈ ગયા પછી જે સરળતાપૂર્વક નથી કરી શકતી, તે કામ એમણે રાજ્ય સરકારોને સોંપ્યું છે કે તમે કરો. સુપ્રીમ કોર્ટે જખ મારીને, માફ કરજો ફરીથી સુપ્રીમ કોર્ટને ખરાબ લાગે તો, જખ મારીને યોગી આદિત્યનાથની નીતિ બાબતે એન્ડોર્સમેન્ટ કરવું પડે છે કે એમણે એફિડેવિટ બરાબર કરી છે. કેમ કે યોગી આદિત્યનાથ એટલું ખ્યાલ રાખે છે, ત્રણ ત્રણ નોટિસ આપે છે ઇલીગલ બાંધકામો એને, અને પછીથી બુલડોઝર ફેરવી કાઢે છે. પુષ્કરસિંહ ધામી પણ એ જ કરી રહ્યા છે. વિષ્ણુદેવ સાયની વાત કરીએ તો એમણે છત્તીસગઢમાં હાહાકાર મચાવી દીધેલો છે. આજે હવે ગણેલા, એક જમાનામાં જ્યાં 52 જિલ્લાઓ હતા નક્સલવાદી ઇન્ફેક્ટેડ, આજે ઓન રેકોર્ડ કહેવાય છે કે ખાલી 2 જિલ્લા બચ્યા છે. આ કરે છે કોણ? ચૂપચાપ કોઈ તો કરી રહ્યું છે ને, અને વોકલતાથી કરી રહ્યા છે. અરે નાનકડું પગલું જુઓ સાહેબ, બાકી તો ગુજરાતમાં તો એમ કહેવાતું ગુજરાતમાં તો કોઈથી કંઈ થાય જ નહીં. ગુજરાતમાં પણ શું કરી રહ્યું છે કે ગણેશ પ્રતિમા પર પથ્થર માર્યા તમે, એટલે ટૂંકમાં તમે હજુ સીધા રહેવા માંગતા નથી. બીજે દિવસે બુલડોઝર ફરી ગયું. જે જે ઇલીગલ ઇમારતો હતી ત્યાં બુલડોઝર ફરી ગયું. આ સંદેશો શું અપાઈ રહ્યો છે? સંદેશો એ અપાઈ રહ્યો છે કે તમારે લડવું જ હોય તો અમે તૈયાર છીએ. એવું કહેવાતું સાહેબ, મને તો બરાબર યાદ છે, 1969 અને ત્યાર પછી 1979, તમે પણ હતા ઉભા, આપણે બંને યુવાનીમાં હતા. એવું કહેવાતું કે ગુજરાતમાં તે સમયે તો કોંગ્રેસનું રાજ હતું. એક સમય પહેલા માધવસિંહ સોલંકી હતા કદાચ, અને પછી ચીમનભાઈ પટેલ હતા અને બધું. તો એમ કહેવાતું કે દર 10 વર્ષે ગુજરાતમાં તો મોટે પાયે હુલ્લડો થાય, પછી 10 વર્ષ શાંતિ રહે. હું આગળ કંઈ નથી કહેવામાં. આજે 2002 પછી કશું નથી થયું ગુજરાતમાં. કેમ નથી થયું? અત્યારે જો પ્રયત્ન તો થઈ રહ્યો છે આંતરિક સુરક્ષાને પલીતો ચાપવાનો. બહુ સિમ્પલ વસ્તુ છે. એક બાજુ એક હાકલ આવે છે કે દેશના ઇન્ફ્રાસ્ટ્રક્ચર નેટવર્ક ઉપર સ્ટ્રાઇક કરો, એટલે મોટે પાયે અગર 7 દિવસમાં 7 ડીરેલમેન્ટ થયા તો વિપક્ષ તો શું લઈને ચડી બેસે કે રેલવે મંત્રી રાજીનામું આપો, રેલવે બરાબર નથી ચાલતી, વંદે ભારત નકામી છે, તેને બંધ કરી દો, આમ કરી દો, તેમ કરી દો.
યુએસમાં જઈને લીડર ઓફ ઓપોઝિશન, હવે તો એને લીડર ઓફ ઓપોઝિશન કહેવા પડશે, લીડર ઓફ ઓપોઝિશન એવી વાત કરે છે કે અમે તો ભાઈ એક વખત આવશે તો અમે તો રિઝર્વેશનના પક્ષમાં નથી. મતલબ શું થયો વિક્રમભાઈ? 2023ના એન્ડથી હું અને તમે બંને એક ચોક્કસ રાગ સાંભળીએ છીએ. રાહુલ ગાંધીનો એક રાગ જે આલાપી રહ્યા છે તે જોઈએ છીએ, રિઝર્વેશન, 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 જાતિગત જનગણના, જાતિગત જનગણના, જનગણના. અને એ હવે યુએસમાં જઈને કહે છે અમે તો રિઝર્વેશન બંધ પૂરું કરી નાખીશું. આ પ્રયત્ન શું થઈ રહ્યો છે? ત્યાં જઈને દેશની 3.4% વસ્તીને સાધવા માટે, આ બહુ સ્પષ્ટપણે કહું છું, શીખો ઉપર પ્રતાડના થઈ રહી છે ભારતની અંદર, એ પ્રકારના નિવેદન અપાય છે, જેનાથી તમે સમર્થન આપો છો ખાલિસ્તાની અલગાવવાદીઓ. આ શેના માટે કરી રહ્યા? શું એમ માને છે કે એનાથી શીખોના વોટ મળશે? ખાલિસ્તાનીઓના મળશે કદાચ, કેમ કે શીખો ખાલિસ્તાનીઓ નથી. દર્શક મિત્રો બરાબર સમજજો, બધા શીખો ખાલિસ્તાનીઓ નથી. શીખ એટલે કોણ તે સમજો તમે. તે વિસ્તારોમાં એક જમાનામાં પંજાબમાં એવું કહેવાતું, કુટુંબનો પહેલો દીકરો શીખ બને. આ સમજજો તમે જરા, કુટુંબનો પહેલો દીકરો એટલે મોટો દીકરો શીખ બનતો હોય છે. એટલે શીખો ખાલિસ્તાનીઓ નથી, ઘૂસી ગયેલા કેટલાક તત્વો છે. જેમ બધા ટેરરિસ્ટ મુસ્લિમ નથી હોતા, તેવી જ રીતે બધા શીખો ટેરરિસ્ટ નથી હોતા. આ વાત બરાબર સમજવાની જરૂર છે. અને 1984 પછી પહેલી વાર શીખોને ભડકાવવાનું કામ થઈ રહ્યું છે. 84નો તો જીનોસાઇડ તમે મેં જોયો જ છે, આપણે ઘણું બધું કવર પણ કર્યું છે. આવી સ્થિતિ જ્યારે પેદા થાય ત્યારે જઈને ઇલ્હાન ઓમરને મળે છે, જે ભારત વિરોધી નિવેદન પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં જઈને આપે છે. એક લીડર ઓફ ઓપોઝિશન તરીકે તમે કોન્સ્ટિટ્યુશનલ પોસ્ટ ધરાવતા હો ત્યારે જઈને મળવાથી તમે શું સિગ્નલ આપો છો? તમે સ્પષ્ટપણે કહી રહ્યા છો કાશ્મીરની અંદર ઓપરેટ કરનારા બધા ત્રાસવાદીઓ, બધા અલગાવવાદીઓને મારું સમર્થન છે. હમણાં એક નિવેદન આવે છે, મેં હમણાં તો કશે હેડિંગ્સ જ વાંચી એટલે હું એનું સમર્થન કે સાચેમાં તેમણે આ નિવેદન આપ્યું છે કે નહીં તે નથી કહી શકતો, પણ એવું કહેવામાં આવ્યું છે રાહુલ ગાંધી દ્વારા કે અમારી સરકાર આવશે તો અમે 5,000 કરોડની સહાય પાકિસ્તાની સરકારને કરીશું, તેમને આની જરૂર છે. આ શું દર્શાવે છે? આ શું કરાઈ શું રહ્યું છે?
દેશને એક તો અંદરથી સળગાવો અને સીમાડા સળગતા રાખો. આ એક બહુ સોચી સમજી સાજિશ જેને કહેવાય ને, હિન્દીમાં આપણે કહીએ ને કે ફિલ્મી ડાયલોગ, "ये आपकी सोची समझी साजिश है", એવું છે અત્યારે. બાંગ્લાદેશનું મોડલ ભારતમાં રિપીટ કરવું છે, પણ અનફોર્ચ્યુનેટલી એ થઈ શકતું નથી, કેમ કે બાંગ્લાદેશ આપણા ઓરિસ્સા કરતા પણ નાનો પ્રદેશ છે અને ભારત એટલું વિશાળ છે કે કોઈ એક ચોક્કસ મુદ્દો આખા દેશને સળગાવી નાખે એવો એ લોકોને મળતો નથી, એટલે દેશ સળગી શકતો નથી. દેશમાં આવતા ઇન્વેસ્ટમેન્ટ કરનારાઓને ચોક્કસ શબ્દોમાં કહેવાય છે કે તમે ભારત નહીં આવતા, ભારતમાં તો અમે કેરોસીન પાથરી ચૂકેલા છે, ખાલી માચીસ લગાવવાની જરૂર છે, તમારા ધંધાનું તમને રિટર્ન નહીં મળે. ભારતમાં વિદેશી ઇન્વેસ્ટમેન્ટને, ભારતીય સ્ટોક માર્કેટમાં લોકો પૈસા રોકે વિદેશીઓ, તે ઘણા લોકોને નથી ગમતું. આ ચોખ્ખી ભાષામાં જ્યારે વાત કરીએ ત્યારે આ બધા હિતાર્થો ચરિતાર્થો નીકળે છે આ છેલ્લા 15 દિવસે. એટલે હું સતત અને સતત કહી રહ્યો છું કે એવું કેમ છે કે મોદીજી 10 જ દિવસમાં રાહુલ ગાંધી પછી યુએસ જવાના છે? નથી યુએસના કોઈ રાજકારણીને મળવાના ઓફિશિયલી, નથી યુએનજીએમાં ભાષણ આપવાના. હા, એ ક્વોડની મિટિંગમાં એ હાજરી આપવાના છે, પણ એ સિવાય એ શું કામ જવાના છે? મને તો કંઈક something cooking up very big behind the scenes, કંઈક બહુ મોટું ચાલી રહ્યું છે. અને મને નવાઈ નહીં લાગે કે આવતા 2-3 મહિનાની અંદર દેશમાં કંઈ બહુ મોટે પાયે કંઈ દેખાવું કશેક શરૂ થાય કે કોઈક પ્રકારની પ્રાસંગિક મુઠભેડ કોઈક વિદેશી તાકાતો સાથે સરહદ ઉપર થઈ જાય તો મને કોઈ નવાઈ લાગશે. અને એટલે હું કહું છું કે આંતરિક સુરક્ષા અત્યારના સમયે એક બીજેપીએ બહુ સ્પેસિફિક સ્ટ્રેટેજી વાપરેલી છે કે center will look after the borders and outside and states will look after their own state. એટલે યોગીજી એમની રીતે
હિમાંશુભાઈ,
બુલડોઝર ચલાવશે.
પણ આ ઇન્ટરનલ સુરક્ષાની તમે વાત કરી કે ભાઈ state will look after itself. હવે એની અંદર ભાજપ શાસિત રાજ્યોની તમે વાત કરો છો, ભાજપ બિન શાસિત, બિન ભાજપ રાજ્ય જે છે જ્યાં સત્તા પર પક્ષો, એની સુરક્ષાનું શું, એને એ માટે શું પગલાં લેવામાં આવે?
યસ, વાત અહીંયા જ આવે છે. હવે જુઓ, બે રાજ્યો, પશ્ચિમ બંગાળની વાત કરીએ પહેલા. ભાજપનું શાસન નથી. પશ્ચિમ બંગાળ સળગ્યું છે, કેવું સળગ્યું છે જોયું તમે?
પશ્ચિમ બંગાળમાં 30-40 વર્ષ પછી પહેલી વાર જ્યારે રસ્તા ઉપર તમને સામાન્ય માણસ ઉતરેલો જોવા મળે, આનો અર્થ શું થયો? કે એક ચોક્કસ ઇકોસિસ્ટમ જે આ એન્ટી નેશનલ ફોર્સિસની સામે રેઝિસ્ટ કરી રહી છે, અને તે ઇકોસિસ્ટમ એટલા માટે હું કહું છું આખા દેશમાં છે. હિમાચલમાં એવું કઈ રીતે બન્યું કે અચાનક એક જ મસ્જિદ સિમલાની બહાર છે, જરા સિમલા જતા રસ્તા ઉપર છે આ મસ્જિદ, એનું જિયોગ્રાફિકલ લોકેશન, એક સામટા 10,000 હિન્દુઓ સનાતનીઓ કઈ રીતે પહોંચી ગયા? કઈ અકસ્માતથી અચાનક થતું નથી. આવું જ કંઈક હવે માની લો કે કર્ણાટકમાં થયું. ભાજપ શાસિત રાજ્યો નથી ને ત્યાં. મધ્યપ્રદેશમાં તો કરશો તમે તો બુલડોઝર ચલાવી દેશે. ગુજરાતમાં હવે કઈ કાંકરી ચાળો કરી જુઓ વિનાયક ચતુર્થીના દિવસે, અને હર્ષ સંઘવી ફરી પાછો બુલડોઝર ચલાવશે કે અડધી રાતે પકડી પકડીને બહાર કાઢશે. સંદેશો અપાઈ ગયો છે. એ લોકોએ મેસેજિંગ કર્યું સામેથી. આમ હું અને આ રીતે જોઉં છું બે પક્ષ. એક તરફથી મેસેજિંગ થયું કે અમે કાંકરી ચાળો કરી શકીએ છીએ, અમે અસ્થિરતા પેદા કરી શકીએ છીએ. હવે એ અસ્થિરતા તમે પેદા કરી જુઓ, અસ્થિરતાને જવાબ આપવાનો અમારી પાસે તૈયાર છે. એટલે યુએસ ડીપ સ્ટેટ છે ને વિક્રમભાઈ, એ ભારત સાથે જે નીતિ રમે છે ને, ગુડ કોપ બેડ કોપ. કેન્દ્ર સરકાર મોદીજી ગુડ કોપ, રાજ્યના બધા સીએમ બેડ કોપ બની ગયા. હવે સીએમ કે એચએમ, મોદીજી કશું નહીં બોલે. યુપીનું ઉદાહરણ લો, આસામનું ઉદાહરણ લો, મોદીજી કોઈ દિવસ કોઈ જાત પર આતે કઈ બોલતા જ નથી. એ તો યોગીજી જ કહે છે ને, બટોગે તો કટોગે. હેમંતો બિશ્વ શર્મા કહે છે ને કે મેં કોઈ મિયાભાઈ કો આસામ મેં રહેને નહીં. એમનો અર્થ સ્પષ્ટ છે, મિયાભાઈ એટલે બાંગ્લાદેશથી આવેલા હિજરતીઓ. એ ભારતમાં રહેનાર ભારતીય હિન્દુઓ અને ભારતીય મુસ્લિમોની વાત નથી કરતા. Is very clear. આ શું બતાવે છે શું તમને?
કે એવું કેમ વિક્રમભાઈ, મને એ કહો કે છેલ્લા 2 વર્ષની અંદર ગુજરાતના દરિયાકાંઠેથી માનવામાં ના આવે એટલું બધું ડ્રગ્સ પકડાયું. મતલબ એ કે છેલ્લા 2 વર્ષમાં જ આવવા માંડ્યું. સાહેબ, આ ડ્રગ્સ તો વર્ષોથી આવતું હતું, પણ કેમ કે ગુજરાત પોલીસ સખત બની, કોસ્ટગાર્ડ અને બધાએ ગુજરાત પોલીસે કોઓર્ડિનેટ કરીને ડીઆરઆઈ સાથે કામ કર્યું, એઝ અ રિઝલ્ટ ડ્રગ પકડાઈ ગયું. આનું બીજું એક કારણ શું કે પેલી બાજુ ગરમી વધી ગઈ કાશ્મીરમાં, પંજાબમાં, પંજાબ સરહદે, કે ત્યાંથી જે આવતું હતું તે બંધ થઈ ગયું, એટલે આ બીજો રસ્તો નીકળ્યો. એટલે આ એક સ્ટ્રેટેજી સોચી શકે, ગુડ કોપ બેડ કોપ રમાય છે. યુએસ ડીપ સ્ટેટ પણ એ જ રમે છે આપણી સાથે, કે સ્ટેટ ડિપાર્ટમેન્ટ એટલે વિદેશ વિભાગ સતત આપણે ત્યાં આંગળી કરતું રહે. વિદેશ વિભાગના પ્રવક્તા ઓએસીને જઈને મળે, ઉમર અબ્દુલ્લાને જઈને મળે, આંધ્રપ્રદેશના ચંદ્રબાબુ નાયડુને કહે કે તમે સરકારમાંથી સાથ ખેંચી લો. એની સામે જ્યારે રાજનાથસિંહ યુએસએ જાય ત્યારે લોર્ડ ઓસ્ટિન શું કહે? તમારે શેના કરાર કરવા છે, તમારે કયા શસ્ત્રો જોઈએ છે? Defence department, Pentagon good cop રમે આપણી સાથે. આપણે જે માંગીએ તે બધું આપે, કરાર કરે. હા, એ G404 engines અને 404 એન્જિન્સ નથી આવ્યા હજુ, જેના લીધે આપણો તેજસ 1 અને તેજસ 1 માર્ક 1નો પ્રોગ્રામ, માર્ક 2નો પ્રોગ્રામ ખોરંભે ચડેલો છે. ઇન્ડિજિનસ ફાઇટર્સ જે છે તેજસ, પણ એ પણ આવશે, ક્યાં જશે? પ્રિડેટર ડ્રોન્સ હજુ નથી આવ્યા, જેનો કરાર એક વર્ષ પહેલા મોદી ગયેલા ત્યારે થયેલો. એટલે આ ગુડ કોપ બેડ કોપની નીતિ આંતરરાષ્ટ્રીય રાજનીતિની અંદર બધા રમતા હોય છે. અને મને તો એવું દેખાઈ રહ્યું છે કે BJP is playing that in India also. હવે તમે શું માનો છો, 3 વર્ષનું કર્યું કરાવેલું કોંગ્રેસનું બધું આ 3 દિવસમાં રાહુલ ગાંધીએ જાતે જ ખોઈ નાખ્યું. તમે એમની સામે કેન્દ્રએ પગલાં લેવાની શું જરૂર? બધા બૂમાબૂમ કર્યા કરે છે કે મમતા દીદી ઉપર રાષ્ટ્રપતિ શાસન લગાવો પશ્ચિમ બંગાળમાં. અરે ભાઈ, શું જરૂર છે? એ એના ભારથી પડી જવાના છે, તમારે કશું કરવાની જરૂરત જ નહીં રહી.
જ્યારે વ્યક્તિ પોતાના ભારથી જ ખતમ થતો હોય.
એમાં હિમાંશુભાઈ, એમાં તમે જે મમતા બેનર્જીનું રાષ્ટ્રપતિ શાસનની વાત કરી ને, એમાં તો કેટલાક આપણા હાઈપર હિન્દુત્વવાળા એટલે આંખ મીચીને ફક્ત એક જ લાઈન દેખાય કે ભાઈ આ સરકાર તોડી કાઢો, આને એરેસ્ટ કરો, આને ફાંસી ચડો, ઢીકણો ફલાણો, એ લોકો સમજતા નથી.
યસ,
સોશિયલ મીડિયામાં પણ એ લોકો એમ કહે છે કે ભાઈ શા માટે પશ્ચિમ બંગાળની સરકારને ચાલુ રાખવામાં આવી છે, શા માટે ત્યાં? પણ આ પશ્ચિમ બંગાળની સરકારને જો કેન્દ્ર સરકાર ડિસમિસ કરે, ત્યાં રાષ્ટ્રપતિ શાસન રાખે, તો થોડા 6 મહિનામાં તો ચૂંટણી આપવી પડે, ત્યારે મમતા બેનર્જી વધારે બહુમતીથી ચૂંટાઈને પાછા આવે. એટલે આ લોકો જે આપણા ઉપર બેઠા છે એ લોકો પણ કઈ વિચારીને જ કરતા હશે ને, એ લોકો પાસે આપણા કરતા 40 ગણા વધારે બુદ્ધિશાળી એડવાઇઝરો હશે, કયા નિર્ણય લેવા, કયા નહીં લેવા.
એટલે એ વાત તો હું માનું છું સાહેબ. સાહેબ, મારું થોડું કમ્યુનિકેશન નરેન્દ્રભાઈ સાથે, અમિતભાઈ સાથે રહ્યું છે. જે લોકો જ્યારે જ્યારે તે લોકો ગુજરાતમાં હતા ત્યારે નરેન્દ્રભાઈ માટે એટલું તો હું ચોક્કસ માનું છું, he is a very good listener, very good listener. અને જે માણસ બહુ સારું સાંભળતો હોય ને એ શાંતિથી કામ કરે, અને એ જ્યારે કામ કરે ને ત્યારે પાકે પાયે. જોજો તમે એમના પગલા 14થી 24માં લીધેલા એમના પગલા અત્યાર સુધીના, એમણે બહુ પગલા લીધા નથી. એ એમના સામે ફરિયાદ છે લોકોની. અને આપણા જે તમે કીધું ને સુપર હિન્દુ, સાહેબ, એ બંગાળમાં જઈને બંગાળમાં કહેવાતા સુપર હિન્દુઓને કેટલાય બહાર જઈને, કેટલાય બહાર નીકળીને 2024માં વોટ આપ્યા છે.
હાઈપર હિન્દુ હાઈપર થઈ જાય.
એક્સ્ટ્રીમ હિન્દુઇઝમમાં વાત કરનારા એમાંના કેટલાય બહાર નીકળીને પશ્ચિમ બંગાળની અંદર ભાજપાને વોટ આપ્યો છે. પહેલા તમે તમારી છાતી પર હાથ મૂકીને કહો તમે આ કર્યું છે, પછી વાત કરો. સોરી ટુ સે વિક્રમભાઈ, ઘણા બધાને નહીં ગમે આ બધી વસ્તુઓ, પણ જે હકીકત છે એ હકીકત છે.
ના ના, આપણે કોઈ માફી માંગવાની જરૂર નથી. જો તમે એવી ચિંતા નહીં કરો, આપણને જે ગમે તે આપણે સાચી વસ્તુ કહેવાની છે, આપણે કોઈ એપોલોજેટિક થવાની જરૂર નથી એમ.
ના ના, એટલે મારા કહેવાનો મર્દ,
હા,
એટલે જેને આપણે સીધી ભાષામાં બધા સામાન્ય લોકો બી હવે બોલતા થઈ ગયા, હિપોક્રેટ્સ કહીએ ને, હિપોક્રેટ્સ, એ હિપોક્રેટ્સની વાત નથી.
એટલે આપણી હંમેશા Hotline News સાચી વાત કરવામાં માંગે છે, પછી કોઈને ગમે કે ન ગમે એ અલગ વાત.
બસ બસ, એટલે બહુ સીધી વાત છે કે સુપર હિન્દુત્વવાદ અહીંયા નહીં છે. 10 વર્ષથી જે શાસન સત્તા પર બેઠેલું છે કંઈ સમજીને જ બેઠેલું છે. એ લોકો જ્યારે પગલાં લે છે ત્યારે પગલાં લે જ છે. તમે યુપીમાં જોઈ રહ્યા છો સાહેબ, યુપીમાં આજથી 10 વર્ષ પહેલા, 12 વર્ષ પહેલા સ્થિતિ એવી હતી કે યુપીના અમુક શહેરોમાં અને ગામોમાં તમારી મા, બેન, દીકરી 8 વાગ્યા પછી બહાર નહોતી નીકળી શકતી. આજે એ જ પશ્ચિમ યુપીના દરેક ભાગમાં જઈને તમે પૂછો, જઈને ફરો, તમને ખબર પડશે. લોકો બે ધડક બહાર નીકળે છે અને કહે છે કે એ તો યોગી મોદીને કિયા. અને તે છતાં ત્યાંની પ્રજા 30 સીટ ભાજપને હરાવી દે છે.
ગઈ ચૂંટણીમાં 64માંથી સીધા 36 પર લાવી દે છે, તો આના માટે જવાબદાર કોણ? આપણે પોતે ભાઈ, આપણે પોતે. આપણને એક નાના નાના પ્રલોભનોમાં જઈને વોટ આપવા છે તો આવું જ બનશે,
જી હિમાંશુભાઈ,
આવું જ બનશે.
તમે જે સુરક્ષાની બાબતો કરી કે જે ખરેખર જોવા મળી રહ્યું છે, રેલવે ટ્રેક પર કંઈક આડશો મૂકીને કે ગેસનું સિલિન્ડર મૂકીને ટ્રેનોને ઉથલાવવાના પ્રયત્નો થવાથી માંડીને જે મણિપુરમાં હિંસામાં જે જાત ભાતના આધુનિક હથિયારો વપરાયા છે, એ બધું ચિંતા ઉપજાવે એવું છે. અને આપણે જે ચિંતા કરીએ છીએ કે ભાઈ નજીકના મહિનાઓમાં કદાચ આ એક્સેલરેટ થાય, એક વધારે એનું સ્પીડ પકડે, બાંગ્લાદેશના રિઝલ્ટ જોયા પછી જે ઇન્ટરનેશનલ આપણા દુશ્મનો છે, વિરોધીઓની દુશ્મનો છે, એ લોકોને 100% આપણા દેશમાં અવ્યવસ્થા અને અંધાધૂંધી ફેલાવવામાં રસ હશે જ. પણ આપણે એટલી આશા રાખીએ કે રાહુલ ગાંધી જેવા નેતાઓ હવે વિદેશમાં જઈને આ જે નરીયો બકવાસ કરે છે એ બકવાસ કરતા બંધ થાય, અને આ જ બાબત પર આપણે ધ્યાન રાખતા રહીશું અને વધારે ચર્ચા પણ ભવિષ્યમાં કરતા રહીશું. હિમાંશુભાઈ, તમે અમારી સાથે જોડાયા એક બદલ ખૂબ ખૂબ આભાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.